નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. પાટણમાં ગણેશ વિસર્જન સમયે પ્રજાપતિ પરિવારના ચાર લોકો ડૂબી ગયા. સમગ્ર દેશમાં હાલ વિઘ્નહર્તા ગણેશજીના તહેવારની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતમાં અનેક જગ્યાએ લોકોએ પોતાના ઘર તેમજ સોસાયટીઓમાં તેમજ મહોલ્લા પોળોમાં ગણેશજીની એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસ માટે સ્થાપના કરી હતી, જે બાદ વિઘ્નહર્તાને આનંદમય વાતાવરણમાં વિદાય આપવામાં આવતી હોય છે. ત્યારે બે દિવસ પહેલા પાટણની સરસ્વતી નદીમાં ગણપતિ વિસર્જન દરમિયાન દુઃખદ ઘટના બનવા પામી હતી, જેમાં વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના સભ્યો સરસ્વતી નદીમાં ગણપતિ વિસર્જન કરવા ગયા હતા. તે દરમિયાન એક જ પરિવારના ચાર સભ્યો ડૂબી જવાથી મોત નીપજવાની દુઃખદ ઘટના બનવા પામી હતી. સરસ્વતી નદીમાં ગણપતિ વિસર્જન દરમિયાન પાટણના પ્રજાપતિ પરિવારના ચાર લોકો ડૂબી જવાના સમાચાર વાયુ વેગે સમગ્ર શહેરમાં પ્રસરી જતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. ત્યારે ચારેય લોકોને ત્યાં હાજર રહેલ લોકો દ્વારા પણ બચાવવાના અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ તેઓને બચાવી શકાયા ન હતા. જે બાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશની શોધખોળ હાથ ધરી હતી. પાટણની સરસ્વતી નદીમાં ગણપતિ વિસર્જન દરમિયાન ચાર લોકો ડૂબ્યાની ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં એક મહિલા છોકરાઓને બચાવવા માટે પ્રયત્ન કરી રહી છે તેવું વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.